GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાળુભાઈ શુક્લનો જન્મદિવસ સામાજિક સેવા સાથે ઉજવાયો હતો. ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક તથા રાવપુરા વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય બાળુભાઈ શુક્લનો આજે જન્મદિવસ હોય તે નિમિત્તે વિશેષ કાર્યક્રમો યોજાયા હતા. બાળુભાઈ શુક્લએ પોતાના જન્મદિવસે વોર્ડ નંબર સાતમાં ગૌરવભાઈના નિવાસે ગૌમાતાનું પૂજન કરીને ગૌમાતાને ઘાસ ખવડાવ્યું હતું. ત્યારબાદ તેમણે જન્મદિવસની ઉજવણી સામાજિક કાર્યો સાથે કરી હતી. કારેલીબાગ સ્થિત બાળ ગોકુલમમાં બાળકો સાથે આનંદપૂર્વક જન્મદિવસ ઉજવાયો હતો. આ પ્રસંગે બાળકો સાથે ખુશીના પળોની વહેંચણી કરી હતી. બાળુભાઈએ સામાજિક સેવા સાથે જીવનમાં સકારાત્મકતા લાવવાનો સંદેશ આપ્યો હતો.
સનાતન હિન્દુ સંસ્કૃતિમાં ગૌ માતાને સૌથી પવિત્ર જીવ માનવામાં આવે છે. સંસારની વૈતરણી પાર કરવી હોય તો ગૌ માતાનું પૂજન કરવું એ એક સનાતન હિન્દુનું આરાધ્ય કર્તવ્ય છે, આરાધ્ય દેવ. ત્યારે આજે મારા જન્મદિન નિમિત્તે અમારા રાવપુરા વિધાનસભા વિસ્તારના વોર્ડ નંબર સાતના ગૌરવભાઈના ત્યાં અને ત્યાં બારથી પણ વધારે જર્સી ગાયો છે, તેનું પૂજન અને તેનું અર્ચન કરવાનો લાભો મળ્યો. ત્યારબાદ બપોરે બાલગોકુલમ ખાતે ત્યાંના વિદ્યાર્થીઓને અને બાળકોને મળીને એમની સાથે ઉજવણી કરી.